ઝાડેશ્વર અનુભૂતિ ધામ ખાતે યોગ સાધના ભઠ્ઠીનું આયોજન કરાયું. ઝાડેશ્વર પ્રજાપિતા બ્રહ્મકુમારીજ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે યોગ સાધના ભઠ્ઠી યોજાઈ હતી. બ્રહ્મકુમારી સંસ્થાના પ્રથમ મુખ્ય પ્રકાશિકા માતા જગતબા માતેશ્વરીનો ચોવીસ જૂને સ્મૃતિ દિવસ છે, જેના અનુસંધાનમાં બ્રહ્મકુમારીજી દ્વારા સમગ્ર જૂન માસમાં વિવિધ યોગ તપસ્યા સાધનાના કાર્યક્રમોનું આયોજન થાય છે. શુક્રવારે માતેશ્વરીના સ્મૃતિ દિવસ નિમિત્તે વૃક્ષારોપણ, યોગ સાધના ભઠ્ઠી યોજાઈ હતી, જેમાં ચારસોથી વધુ ભાઈ બહેનો જોડાયા હતા. ઇન્ચાર્જ પ્રભા દીદીએ વિશેષ આશીર્વાદ વચન પાઠવ્યા હતા.
આજ રોજ વિશેષ એક તપસ્યા યોગ ભઠ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. જૂન માસ બ્રહ્માકુમારીઝ વિદ્યાલય માટે એક વિશેષ માસ છે કે જેમાં આ બ્રહ્માકુમારીઝ વિદ્યાલયના સૌથી પહેલા મુખ્ય પ્રશાસિકા માતેશ્વરી જગદંબા સરસ્વતીજી, એમનો સ્મૃતિ દિન આવે છે ચોવીસ જૂન. તો એમના સ્મૃતિ દિન નિમિત્તે વિદ્યાલય વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે, જેના અંતર્ગત આજ રોજ એક તો વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, તેમજ આ ભરૂચ સબઝોનના જેટલા પણ બ્રહ્માકુમારીઝના કનેક્ટેડ સેવા કેન્દ્ર છે એ દરેક સેવા કેન્દ્રના ભાઈ બહેનો અલગ અલગ સ્થાન પરથી આજે અહીંયા અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર પર પધારે. લગભગ ચારસોથી વધારે ભાઈ બહેનો આજે સંગઠિત રૂપમાં આ યોગ તપસ્યા કરી રહ્યા છે.